બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના સરદારપુરા મળી ફાર્મ 2માં દૂધ મંડળીએ દૂધમાં વધઘટને લઈને ગ્રાહક દ્વારા થઈ રહ્યા છે આક્ષેપો. સરદારપુરાના ગ્રાહક રમેશભાઈ ઠાકોરના દૂધ એકાઉન્ટમાં 22/6/2025 સાંજે મંડળીના વહીવટકર્તાઓએ 76 લીટર દૂધનું ખોટું ઉધારતા વિવાદ સર્જાયો. હકીકતમાં માત્ર 6 લીટર દૂધ ભરાવેલ હતું. આ લોકોએ તારીખ 23/6/2025ના રોજ 76 લીટરના રોકડા પૈસા આપવાની અને 50% ભાગ લેવાનું કહેતા મામલો ગરમાયો હતો. દશરથજી સુભાજી ઠાકોરના કહેવા પ્રમાણે મંત્રી રમેશભાઈ વાઘાભાઈ અને ચેરમેન ખેમાભાઈ ધર્માભાઈ કઈ રીતે વહીવટ કરે છે તે સમજાતું નથી. આ અણઘડ વહીવટની બનાસ ડેરી અને સંઘ દ્વારા તેમજ લગતા વળગતા સરકારી તંત્ર યોગ્ય રીતે તપાસ કરવાની માંગ કરી હતી. Bureau report Satish Chauhan, Janvedna news Gujarati.
મારું નામ રમેશભાઈ વાહજીભાઈ ઠાકોર.
કેટલા લીટર દૂધ ભરાયું હતું?
હકીકતમાં મેં આમ તો હકીકતમાં 6 લીટર ભરાવેલ હતું, પણ અહીંયા 76 લીટર લખેલ છે. હકીકતમાં જે આ બોલ્યા નહીં હકીકત સાચું જ છે. અહીંયા મારે ત્યાં મેસેજ આવેલ હતો, કોમ્પ્યુટરથી મેસેજ ત્યાં મારા મોબાઈલ ઉપર આવ્યો હતો અને મેં જોયું.
કઈ રીતે તમને ખબર પડી કે મારે
એની પછી મારું 23 તારીખે સાંજે ડિલીટ કર્યું આ લોકોએ.
તમે મંત્રીને શું રજૂઆત કરી હતી?
રજૂઆત, હા, મેં કાલે સાંજે રજૂઆત કરી હતી.
શું કીધું પછી મંત્રી?
મંત્રીએ કહ્યું આપણે વહીવટ કરી લઈશું, બાકી મેં ના પાડી, મારે આવું જરૂર નથી, કોઈ વહીવટ કરવાનો મારે કોઈ જરૂર નથી. જે કાયદેસરનું થતું હોય એ જ કરવાનું આવે.
કેવી રીતે વહીવટ કરવાનો કીધું?
એટલે આપણે 50-50 કરશું કે ભલે તમારામાં આવ્યું, બાકી મેં ના પાડી એમને કે મારે આવું નહીં કરવું. મારું નામ રમેશભાઈ વાહજીભાઈ ઠાકોર, સરદારપુરાના.
કઈ ડેરીમાં તમે?
અહીંયા Mali farm, Sardarpura.
Mali farm Sardarpura Ravel milk collection સેન્ટરની અંદર આ ગરાગ છે, દૂધના ગરાગ. 22/6ના સાંજે એમને ખાતાની અંદર ટેક્સ્ટ મેસેજ ડેરીનો કે એમણે 6 લીટર દૂધ ભરાવેલ છે અને એની અંદર એને 76 લીટર દૂધ જમા બોલાયું છે. 76 લીટર દૂધ ભરાયું છે. વત્તા 23 તારીખ 22 તારીખના સાંજે દૂધ ભરાઈ અને બનાસ ડેરીની અંદર ટંકર જતું રહ્યું છે. 26 23 તારીખના રોજ વહેલા આ ભાઈએ વાત કરી છે મંત્રીને કે આ મારે 76 લીટર દૂધ આવ્યું છે. તો મંત્રીએ એને અંગત રીતે એવું કીધેલ કે થોડા અડધા પૈસા તમે લેજો અને અડધા હું એવું સેટિંગ કરજો એટલે આપણું કામ થઈ જાય છે, બીજું કોઈ આગા પાછું કરવાનું થતું નથી. પણ આ ભાઈએ ચોખ્ખી ના પાડેલ છે કે દૂધના પૈસા મારે બિલકુલ જોતા નથી. એટલે 23 તારીખના એ ભાઈએ પાછું દૂધ 76 લીટર ઘટાઈ અને 6 લીટર કરી નાખેલ છે. હવે મારે ડેરીને, બનાસ ડેરીને અને આ ડેરીના ચેરમેન, મંત્રીઓ બધાને એ વિનંતી કરવાની થાય છે કે આ 70 લીટર દૂધ 22નું સાંજનું વધારાનું અહીંયા ગયું એ કઈ રીતનું અહીંયા ગેજ સેટિંગ કર્યું હશે એમ.
મંત્રી કોણ છે?
મંત્રી છે ભેરાભાઈ વાઘાભાઈ, ચેરમેન છે માળી ખેમાભાઈ ધર્માભાઈ.
એ બધા ભેળા થઈ અને આ કૌભાંડ કરતા ને એવું લાગે છે ને કેટલા કૌભાંડ અહીંયા કર્યું છે એવું હવે લાગી રહ્યું છે, બરાબર. એટલે 70 લીટર દૂધ 22નું સાંજે ડેરી બનાસ ડેરીની અંદર જતું રહ્યું. 23 તારીખનો અંદર મેસેજ અહીંયા ડિલીટ કરી દીધો, 6 લીટર દૂધ ઉધારી દીધું. આ 70 લીટર દૂધનો ઓડિટ એની કઈ રીતે કર્યું, કઈ રીતે દૂધ ભેળવ્યું અને અહીંયાની આ ડેરીની અંદર ગેજ કઈ રીતનો સેટ કર્યો હશે ટંકરમાં 70 લીટર દૂધ વધારાનું જતું રહ્યું. આનો વહીવટી કાર્યવાહી જે કરવાની થાય એ મારે બનાસ ડેરીને નમ્ર વિનંતી કે આવા કેટલાય ગ્રાહકોને આવો છેતરપિંડી કરી અને બનાસ ડેરીને નુકસાનમાં લાવવાનું કામ આવી મંડળીઓ કરતી હોય છે. અને વત્તા કે આ ગામની અંદર આ પેટા સેન્ટર થોડું છે, બરાબર. હવે આને અંદર કહેવાનો મતલબ સંઘે ચોખ્ખી ના પાડી છે કે આ બંધ થઈ જવાનું છે, તે મંત્રીઓ દ્વારા અમુક ગ્રાહકોને એમાં ફોલાઈને કે 3-4 દિવસ ફ્રીજમાં દૂધ પડ્યું મેલજો, ગમે એમ કરીને સંઘનું સેટિંગ કરી અને અમે તમારું દૂધ મંડળીની અંદર ગમે એમ કરીને ભરાઈ દઈશું, આવા લોભ લાલચ ચાલે છે કહેવાનો મતલબ. એટલે જે કંઈ આ બાબતે એમને ખોટું કર્યું છે એના ઉપર સખત કાર્યવાહી થાય અને એના ઉપર એક્શન લેવાય એવી ગ્રાહકની અમારી ને જાગૃત નાગરિક તરીકે માંગ છે.
શું નામ છે તમારું?
મારું નામ ઠાકોર દશરથભાઈ સુબાજી, ગામ સરદારપુરા, તાલુકો દિયોદર.